સુરતના ભેસ્તાનમાંથી ઝડપાયો છે ગાંજાનો જથ્થો. બે કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. ભેસ્તાન ગાર્ડન નજીક જાહેરમાં ગાંજાનું વેચાણ કરતા બે શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતનું ભેસ્તાન, જ્યાં જાહેરમાં આ બે શખ્સો ગાંજાનું વેચાણ કરતા હતા. પોલીસે બાતમીના આધારે બંને યુવકોને ઝડપી પાડ્યા છે. બે કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદ એરપોર્ટ પરથી પણ સાડા છ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ડીઆરઆઈ દ્વારા સાડા છ કરોડનો ગાંજો જપ્ત કરવામાં આવ્યો. છેલ્લા બે મહિનામાં અંદાજે બસો કરોડનો ગાંજો દાણચોરીના કેસમાં જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પર હાઇબ્રિડ ગાંજાના સ્મગલિંગની ઘટનાઓ સતત વધી રહી છે. જાહેરમાં આ બે શખ્સો ગાંજાનું વેચાણ કરતા હતા. પોલીસે બાતમીના આધારે બંને યુવકોને ઝડપી પાડ્યા છે. બે કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.